લોકો મેણા મારે છે, મારે મજાક કરે છે. લોકો મેણા મારે છે, મારે મજાક કરે છે. મારે આવજે બ્રહ્માણી માતા, મારી વેળા વાળજે.
એ રંભા, શું આ હુંદી પર ગોઠો ગોઠો કરશો, આમ જવાનું આમ જવાનું.
હા.
તાના હું.
એટલે ઉભા તો રહ્યો, બધાને આપવા જ દ્યો, તમે કોઈ નહીં એકલા આમાં.
9 વાગે કીધું, આ 9:30 થયા હવે તો.
હું પેલા જેઠાલાલ બધા આવા ને પછી આપણે શાંતિ ચાલુ કરીએ, એમાં હું વાંધો?
તે એ ત્યાં રે છે મરે આવે ઈએ.
રાતે તમારે કોઈ કોમ હે?
ઊંઘવાનું હા મારે રાતે કોઈ.
ઊંઘવાનું હોય? 300 પતંગ નહીં લેવાના?
300 પતંગ લઈને ઊંઘવાનું કોઈ.
તો કઈ તો લેવાના હોય તો જાગવું એ પડે, એમાં હું વળી.
અરે જલ્દી કરો, જલ્દી કરો, કામ પતાવો.
એ રંભા, પેલા ભોણા દેખલો તો બોલી આવો બધા.
હાલ જ એ તો કઈ ના આયા, અમે હાલ જ આવા, અમે તૈયારી જ છે, બધા આવતા જશે.
લે મોમા ભોણા, મારા હું લાગી ઇનામમાં?
રેગડા બટેકો લાગ્યો.
અલે કાચરી લેવા નહીં આવ્યો હું વાકણ.
હા, લે કચેરી નહીં, રેગડો બટાકો લાગ્યો તાર તો.
હા, એવું નહીં લાગવાનું.
મોમા,
ના લગાવવાનું.
પતંગ નો બટાકા
મોમા,
હા,
લાગતું નહીં મારા.
આ ટાવર અવળું પકડાય હોય કન.
ઓ પેલા જીઓ થી બદલાઈ ગયું લાગે, વીઆઈ માં આવી ગયું.
એવું હોય?
અલ્યા તું બે ઘડીક વાર હમણાં લાગશે, હજુ કોઈ નહીં ખોલ્યું.
એવું હોય?
આવો બે જા, આ ટાવર આવે છે ભાઈ.
ઓય બેહો.
એ બેટા બેટા
મોમા, આટલા જ છે, બીજા ચો છે?
કે હાથ પાડવા જવું પડશે મને તો એવું લાગે. એમ કે ને તું ઓટો મારીએ.
હું ઓટો ના મારું, લાવો. અરે મોમા, એક કામ કરો, તમે એટલે હાથ પાડો એટલે બધા આવો હોય કન.
હા, હમણાં
ઓય, આ નાટક કર્યા કર, બધા બોલાવણ કરો કે હેડો.
ઓ
જેઠાલાલ ઉભા રહેજો, એક જ મિનિટમાં બધા આવી જાય.
ટોકા પાડો.
એ ચલો ચલો ચલો, આપણો લકી ડ્રો
ખુલી ગયો છે.
ખુલી ગયું, ચાલુ થઈ ગયું કેવાય યાર.
હા હા, જે કહેવાય.
અલે ફોન નાવા નહીં આવ્યો વાકણ અમે. ડો ખોલવાનો હોય કન તમારે.
હા,
મોમા, એક તો આનું પાજી જિલ્લા જોમફળ જેવું મોટું હોય ને, મને એક સાઈડમાં બેસજો ને યાર.
બેહી જા ઘડીક વાર, બેહી જા, હમણાં તને હાલવાનું. હા, એક તો વાપર તો નહીં.
તમે બૂમો પાડો જલ્દી.
ચાલો ચાલો ચાલો, ઉત્તરાયણ નિમિત્તે ઇનામી લકી ડ્રો ફક્ત 199 માં. ચાલો ચાલો ચાલો. અરે ભોણા, હા આપડે આવી ગયો પતંગ દિલવાલે.
હા,
રંભા આવી ગયો પતંગ દિલ વાળે. લાવો મારે 300 પતંગ આવો.
આપડે બે આવો આય ઘડીક વાર.
હજુ નંબર લાગ્યો નહીં, ટિકિટ ખુલી નહીં.
હા તો રંભા હું કહું, મારા 300 પતંગ લાગે ને તો મને ફોન કરજો, હું આવો, મારે કોમ જ જવું હું.
હજુ હવે ટિકિટ ખુલશે. હા,
સારું તો ફોન કરી દેવું હો.
ફોન કરી દેવું.
હા, ફોન કરી દેજો મને.
જો એક તો આવી ગયો બરાબર, તમારે ફોન કરી દેવું, જતા રહે ના હોય તો પછી.
અરે મોમા, આ હું કરી?
અમારે તો 300 પતંગ લઈને જા.
ભારે ભારે ભારે, એમ નહીં, એમ નહીં.
એટલે ભોણા હું તો બધું
બસ હોય.
મેં જો ભરદે ચાલુ.
એ દગો દગો કોઈને નહીં હગો, તમે દગો કરે સલાહ, મારા પૈસા પાછા લાવો, પૈસા પાછા લાવો મારા.
માપમાં.
દગો નહીં કર્યો હજુ, આવા ઓમ ઓમ કરી ખોલવાની કૂપન હજુ બાકી છે.
બોલવાનું.
હા, તમે કોકનો દગો તો કરે જ છે.
જો જેઠાલાલ, અમે કોકને દગો કરતા જ નહીં, તમારો વ્યાયામ.
ના, વેમ નહીં, હકીકત થા લાગે મને.
હજુ એમ નહીં, તમે તાર
તમે બેહો.
જેઠાલાલ ડબો લાગ્યો. જેઠાલાલ તેનો ડબો તમારો લાગ્યો.
એમનો ડબો લાગે તો સારું હતું. ડાયરેક્ટ કોક દગો તો કરે. આપડે તું અત્યારે બેદા, અત્યારે તું બેદા.
એ જેઠાલાલ, અમને લઈ જાઓ અને તમે બેસી જાઓ. આને આ 10 મિનિટમાં જો કોઈ ના આવે તો આ ડ્રો ચાલુ આપણને કરી દેવાનું.
હા યાર, જલ્દી ચાલુ કરો એમ ગયો.
આ તમે રામભાઈ મને આલી દો ને 200 પતંગ એટલે જતો રહ્યો.
બે આવો તમે કાલે. એમની ના લાય તાણ.
એમ ના હાલે ને.
તો આમ બી હલાય હલાય કરો તમે.
આવું લે ડ્રો કર્યો, અમે ડ્રો લે કર્યો.
જો કમ્પ્લીટ પતંગ પતંગ લાવી દીધું હો.
અ મામા,
આ અરે તાર મોમો હેડતા નહીં.
અ મામા,
હેડો કે હેડો, ત્યારનું ચાલુ થઈ ગયું હે.
એટલે પણ ઘરે કોમ હતું કોઈ.
તે ક્યાં શું કોમ
રાતે હું કોમ હોય, અમે કઈ ના આવી બેઠા.
એ નહીં, આ એક તો હાથી જેવું શરીર નહીં યાર, ખુરશી નકો પોલ, ખુરશી ના બેહરાય.
એ ચમ
નાના બાજી લ્યો એકદમ.
એટલે ભાગવાની વાત નહીં કરતો, પણ આ યાર નકો પર ખુરશીમાં અમારા જેવા આગેવાન બેહાઈ ગયા.
એવું ના હોય કપૂરબા, આમાં મોચો નહીં, બેસી જાઓ.
એ
આ મોટા બે દો.
એ રામભા,
કપૂરબા, તમારે નકર તો મેં મોચું જેવું મસ્ત ઢાળ્યું. બેસી જાઓ.
ના યાર, આપણે ના મોચા બેહીએ ને. ખુરશી બરોબર.
અરે નવ એટલે આ રહ્યું એ હમણાં કાલે જ ચડાયો હતું.
એ ઉભા થવાનું.
અ લાલ ભાગડી વાળા મોમા, અ પેલા ખાટલામાં બેસી જજો તમે.
પણ મજા ના આવે, બીજું કોઈ નહીં.
હા તમે લાવજો 199 માં નહીં દે હવે પતંગ પતંગ લાવજો.
આ લેજે પૈસા ભાઈ અમે.
લાવ.
એ અત્યારે આમાં તો ના મળે, આ તો કોઈ બધું થઈ ગયું.
ના હવે આમાં જેવું હોય ખબર હે, એક વાર કૂપન ફાટે ને પછી પૈસા પાછા ના મળે.
હા તો હું આપી દઈ કે લાવ તમે 199 લાવ.
હા,
તમે મારે બેહો, બેસી જજો.
જો હવે બેજો.
એ થોડો આવો જા બે આપડે. બસ બેસી જાઓ. જો એમને એટલા જ આલ્યા.
એમને કેટલા આલ્યા?
એ કોશી કરતા તો મોટા ભાવ તો ઊંઘવા તો સુઈ જજો તમે તાર. હો?
એટલે અમે ખુરશીમાં બેહવાના પૈસા આલ્યા હતા, બરોબર?
કેટલા પણ તો અમે રૂપિયા આલે, પૂછી લો કશું રૂપિયા આલે.
રૂપિયો વધારે આલે.
મોમા,
હા
વળા, આ આપડે જલ્દી પતાવવું પડશે ને હમણાં આજે બધું લીધું હોય ને, આ બધું લઈને આવી જા ગયા તો બાકી હમણાં.
અલે મોમા,
હા
હા હા, એ નામ તે બોલ, કારણ કે હોય તારે બધાય મોંમાં.
ગફુર મોમા, ઓ ગફુર મોમા, હવે કેટલા રહ્યા છે ને?
હા, એ આવશે, આપણે ટાઈમ થઈ ગયો ને તો જો ખોલ.
એવું હોય ચાલુ કરવું હોય?
રોજ ચાલુ કરી, ચાલુ કરો. આવો આવો.
વળા, અમે ડાયરેક્ટ ચાલુ જ કરી દઈએ એમ કર ને.
મોમા હું કહું, પેલા ભૂરિયાને હું ફોન કર્યો, એનો નાઈટમાં નોકરી રાખ્યો હોય તો બોલાવવું હોય કે.
હા, ફોન કરી લે, કરી લેજે એટલે ફટાફટ, એટલે આપણે ચાલુ કરીએ.
એટલે કને ફોન કરો તમે?
હા,
એ રહ્યો પેલો એક ભૂલ્યો હો,
એટલે એના હું એક મારે કરવું.
ભૂરો ડોન, તો આ ભૂરો ડોન લખાયું હો.
હા, કયો ડોન થયો પણ?
બે બે ટિકિટો ખોલી, તમારે જેવો નહીં હોય એ છોકરો જબરો.
એટલે એ તો 25,000 પગાર પાડે, અમે તો યાર 25 રૂપિયા મજૂરી જઈએ તમે અગર બાકી 10 ટિકિટો લેવી તો આપણને
હા, હીરે હીરો હીરો જ.
હાલો, અરે કેટલા?
તાકાત.
હા હા, તો વખત ચાલુ થઈ ગયું, આજે જેવા તું
એને કઈ હાથમાં હવે ફોટો ફોટ યાર
ચાલુ થઈ ગયું, તું તાર આજે જલ્દી આય ને. હા આવો હોય જો.
શું કીધું?
આવે
શું કહીશ તાર?
એ જલ્દી જલ્દી બોલાવ, હેડો.
આપણે ચાલુ કરી દઈએ યાર હતા.
ભાઈ યાર, મોડું થાય ને.
હવે મોરું થાય ને ઠંડી ભાઈ, ભાઈ ઠંડી.
એ ગફુર મોમા, આવું હોય જોવા તમારે?
હા,
અન્ય ના કરે.
આ
આ અરે ટિકિટો ટિકિટો ટોકન
ટોકન ટોકન મારો નંબર નાખ્યો.
ઓ બતાડો ના છે આવામાં.
એ તમારે નહીં ખોલવાનું, હું ખોલે.
કયો નંબર છે લેતા ખબર? એક તો હાથી જેવું શરીર નહીં યાર, વાંધો ટિકિટ તમે ન કોમી.
નંબર આલવા નહીં.
હા ગેજે હજુ નંબર બોલશો.
હા
હા, નંબર બોલજે, નંબર બોલો હેડો.
આપણો હાથ નંબર હતો જ.
ભાઈઓ
જેઠાલાલ
જેઠાલાલ હુરચંદજી પહેલો નંબર, પહેલો નંબર.
આપરે
બે જો નંબર આલ્યા તો ખાલી.
ઇનામ નહીં લાગ્યું, ઇનામ નહીં લાગ્યું, ઇનામ નહીં લાગ્યું.
ખાલી નંબર આલ્યા.
દિલ વાલે પતંગ, દિલ વાલે પતંગ.
હા આજે
એ તો પેલો છોકરો હમણાં આવ્યો તો ને જીઓ.
ઓ પેલું પતંગ દિલ વાલે આવડું થઈ ગયું.
હા, એ જીઓ એ તો.
બેરાલાલ.
હા, વેરાલાલ આ બેઠા.
બેજો બેજો.
હા એટલે ટાવર વગરના. માધવજી 4 નંબર માધવજી.
પછી
5 નંબર મોહન કાકાની દયા, મોહન કાકાની દયા એ તો.
એ
હવે આટલો કચરો ભાવ મળી જાય.
આવો આવો. પછી 100 નંબર
6 નંબર
ચંપુલાલ, ચંપુલાલ.
ચંપુલાલ.
હા, પેલા મેં આલી હતી ટિકિટ.
એટલે તમે એટલા બધા ટિકિટ આલો છે
હા
ઓ મેં આલી હતી.
ખેતરમાં છે.
તાર મો એના ખેતરમાં રે.
ઓ ભાઈ 7 નંબર ગફુરજી કાદવજી
આપણે
હા, આ રહ્યા.
માર્કોના.
એ કાદરજી
એટો મેલો.
વધારે બોલવાનું યાર, પણ મજા ના આવે યાર.
પછી નંબર લઈ લો પછી ભૂલી ના જતા બરોબર.
હા બોલો કાગર પણ.
8 નંબર ક્રાંતિકારી, ક્રાંતિકારી.
હા
આ 9 નંબર શાંતિકારી.
ક્રાંતિકારી
અને 9 નંબર શાંતિકારી.
આ જો ભાઈ ક્રાંતિકારી
આ તો પેલા પેલા આમાં હું ટિકિટો લઈને જતો ને રે.
નામ લે છોકરા.
આવું તો યાર ગીત હતું કોક યાર મેં વાપર્યું હતું.
ઓ વાહ કેવું ખબર હે?
હા, એ તો
હા ગાજી
હું કહું એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી, એવું હતું.
ના ના, છે પ્યાહો ચારી, બીજો છે બકરો ચારી.
એટલે
એટલે મોમાં એવું ના હોય જોઈએ
ના વાત સાચી, વાત સાચી. તમે મોમાં ભોય પ્રાર્થના નહીં બનાવી પછી યાર છેતરવાનું.
હવે
ના.
હા
અને
ચેક કરી લેજે બધું.
10 નંબર ચાનાજી અમદાજી. આ કોણ?
હા, એ રે ના, એ તો મેં ટિકિટ આલી.
આવા આવે ને
પેલા જેણો બા નહીં ઓળખતા
આવા આવા.
ચાર નાખ ચાર નાખ
તમે?
ઓહો નંબર રિક્ષા વાલે, પેલા રે રિક્ષા વાળા નહીં એ.
રિક્ષાવાળી. ઓવા રિક્ષાવાળી
હા 12 નંબર કોમેડી નો દીવાનો.
હા, એ પેલો છોકરો એ આઈ ગયો.
કોમેડી નો જીવાનો આ જેવું
વાહ અમાર.
એ પેલા છોકરાએ લખાયું તું.
કોમેડી જોતા હશે રે.
હોય
ઓહો
પછી 13 નંબર કાળુભા,
કાળુભા, કાળુભા
કાળુભા
કાળુભા. પછી 14 નંબર udaji.
ઉદાજી
વાહ
એ તો ઓળખો ને તમે, ગોમાં છે બધા.
બધાને ઓળખું છું.
આવો
અરે એમ તો હું સરપંચ હતો ને પેલા, 2 વર્ષ પહેલા.
બ્રો 16 નંબર 16 હાથીલાલ મોહનિયા,
બસ બસ.
હા
હાથીલાલ મોહનિયા.
અરે આવું નામ કે લખાય છે?
ખબર નહીં પણ લખાયું કોક.
આ પેલા ખબર હ ઠેઠ ખેતરમાં, પેલા આખા ખેતરમાં રે.
લાલ પાલે નહીં
હા, યન ડોહાના ડોહા એ જીવત છે ને તાન એ કે મારો છોકરો પતંગ ઉડાડશે, એમની ટિકિટ લીધી જમ તાન.
આવું લખાય તો પોતે સરસ.
17 નંબર એટલે 17 નંબર શંભુજી.
ભુજી.
મોમા પેલા આમાં પેલા એ આમ ગલી રે હે, પછી આમ આવે ગલી
ઓર ક્યાં, ઓર ક્યાં?
અને આ ઓળખ્યા આમ યાદ
ઓછે.
ઓ આ મો.
હા, એટલે ઓય રે.
પછી
પછી 17 જણ.
હવેલી વાળા.
હા,
હા, હવેલી વાળા. હા,
ઓરછે ઓરછે. પછી
કનુ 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 કિંગ,
કરું પૈસા
કનુ કિંગ
પેલો કનુ કિંગ પૈસા વાળો.
વાળો.
હોવ.
એ પેલા છોકરાએ લખાયો. આજે આવા નામ લખાય ને બધા છોકરાએ લખાયો.
આ જવાની હમણાં આવું બધું બહુ ઉકલાય.
કનુ કિંગ પૈસા વાળો
19 નંબર લખો.
લખો લખો
હોવ, લખો લખો. પેલા આમાં નહીં જતો યાર,
લખો નો
નોમ લખો.
પેલો પેલો નહીં, પેલો મોમા પેલા એક વાહના લેરી ઉપર હ, પછી રોડ આવે
ખાલી લખવા કઈ યાર થઈ ગયા.
પગમાં દુખાય પેલા લંગડા હે થોડા.
લોલો
એ ખબર નહીં, પણ લુલા હતા.
હા, એ એટલે ના, એ તો હજી
ફોટો વાંચી છે, ફોટો વાંચી.
20 નંબર માસૂમ.
એટલે ડ્રો ચાલુ થઈ ગયો.
હા,
પતી ગયો, પતી ગયો.
હા,
જ્યાં ભા નંબર કયો?
જેના પાનો 10 નંબર તમારો, 10 નંબર
દસમો દસમો.
ખાટલા બેસી જાઓ નેચે.
એ જ્યાં બાનો બધા નંબર, અમારા નંબર તો આયો જ નહીં.
હજુ બાકી હે.
શાંતિ રાખો.
હજુ આપણે 20 પહોંચે, હજુ 5 નંબર બાકી, એમાં તમારું નામ આવી જા.
આયોજન તો સારું કર્યું પણ બેહવાની નહીં.
ઓહો, અમે
ખુરશી ખુરશી નહીં.
પેલા ખાટલામાં કપૂરબા જગ્યા.
એટલે મારે યાર અરે ફિક્સ કરેલી પૈસા
એટલે
તમે પૈસા લીધા અમને?
100 રૂપિયા આપે, 100 રૂપિયા.
આ તાર કપૂરમાં મોર્યા ને એ શાંતિ બેતા ને બેહો કા ખાટલા
હા
પણ યાર ટિકિટ 100 રૂપિયા નહીં, વધારે આલે ભાઈ યાર.
પણ
મોમા,
ચોકણ હાલે.
બેહવાની યાર મજા ના આવે.
આ મોમા પેલા લીટી જેવા મોમા એ ખાટલા બેહાડ્યો.
વાત સાચી.
આ ભોળો પર અભિયાન તો થાપાવ અભિયાન
જેઠા કોઈને થાપાવા નહીં.
એટલે તમે
જતા
આપે થાપામાં તો આપણે પાછા પડતા નહીં. હોઠ ને જીભ ને દોટ ને બધું બહાર કાઢી નાખીએ આપણે.
એટલે તમે ડ્રો ચાલુ કરશો કે ઝઘડા ચાલુ કરશો?
જેઠાલાલ ઉભા થઈ
અમે તો બેહી હવે.
ત્યાં ઉટિયા જેવા જેઠાલાલ તો બેહો આટલા
ડાયા લાલ જેઠાલાલ.
લે, આ અમે બેઠા લ્યો.
ડાયા.
એ મોમા, ગફુર મોમા આવો બેજો તમે.
આપણે બે જઈએ આપણે.
તે તો હવે આવશે પછી આટલા જ બેસજો.
ભાઈ પાડવા લ્યો ભાઈ.
ભાઈ, આટલે બેસજો.
ઈચ્છા પૂરી કરી દીધી યાર, કોઈ મજા ના આવે પછી મારે મજા ના આવે.
આપણા જેવા ડ્રો ખોલ્યો, ભાગવાની શ્રદ્ધા નહીં રાખી.
એટલે અમે એવું તો કીધું યાર.
ચાલુ તો કઈ મેલ્યો. હા,
હા, ચાલો
ચા કોફી આવે, કોફી હમણો બેહો. વાહ, બેહો બેરાલાલ, બેહો એટલે.
ચાય આવશે, ગોઠિયા આવશે, બધું
હા, પાપડી આવશે.
એ મફાજી કોક કોનમાં કહેતા રહ્યો અમને હોય આવો નહીં આવે.
એવું કેવું નહીં, આપણે ડ્રો ખોલવા.
આવા નંબર વાપરશો પૈસા ને બાચ્યો.
હા હા, બોલો કેટલા આવ્યો છે? 20 નંબર.
21 નંબર ઉત્તરાયણ.
હા, ઉતરાયણ તો અમને ખબર
હોવ.
એ કપૂરભા, આ કોક છોકરાએ નોમ લખાય તો
છે યાર.
એટલે હવે ખબર હે, ઉત્તરાયણ ના ભરોસે નામ લખાય.
યાર.
ઓય રામભા, આ ભોળા નામ જાય કે અમે ઉભો થયો એક યાર ઉભો થયો, અમે ઘેર પડ્યા જ છીએ.
હા, બસ બસ બસ, આટલે બરાબર
એ પણ પછી યાર, પછી આપણે યાર મગજ નહીં સારું.
મોમા, એ મોમા,
કોઈ ના હોય બે અહીંયા નાટક કરવાના એમ બેઠા.
ચાલુ કરજો, આપણે આગળ ચાલુ કરો. વાત વધારો
એટલે બોલ ને બોલ, મામા મામા કર્યા
મોમા, પેલા લાલ પાઘડી વાળા મોમા કહું.
હા, એટલે તું ભણા ભણા માપે રે, બરોબર જ નહીં, એટલે બીજું કઈ નહીં.
હા, એટલે એમ નહીં વાપરો.
આ તીન વાગ્યું
પેલા લાલ પાઘડી વાળા મોમાન કહેજો કે હરખા રે નક પાછી મારા ગામમાં જઈને પૂછ્યા એટલે આપણી થાક એટલે ચેવી હે પાછી.
એ તો ખબર હમણાં સુધી લેટ લબર તું યાર વાના કોઈ આવતો ને
હા, એટલે
ભોણા, આ પતંગ ને બધું લઈને જતે ઘેર જતો રે.
એમ નહીં. એ
યાર નહીં દુઃખ કરવો
નહીં
એ ગફુર મામા, પેલું
એ વાહ.
પૈસા કોઈના
યા નોની.
એ ભણા ભણા બહુ થઈ ગયું આટલું બહુ થઈ ગયું.
અરે વાપરો ને યાર
પાહા વાળી જાત નહીં ભણા તું જાને.
રાજડો
કપૂરભા બહુ થઈ ગયું.
ગફુર મામા,
ફાળો ભૂરા પાયે બધાના નામ બોલ બોલ કરી રહ્યા છે.
વાત થઈ ગયું, એની ઈચ્છા પૂરી કરી.
વાપરો. પેલું યા પેલું નહીં કીધું, નોની ઉંમર ચડતી જવાની રાજ જોમાઈ દીધા, એવું એવી વાત અમને ખબર પડી.
એ બધું ગીતો માર લાગે ભણા.
અરે ગીત નહીં, હકીકત
આપણે ચાલુ કરી યાર, રકમમાં મજા ના આવે.
ભણા ભણા તો ભાઈ જબર કીધું ભાઈ, આપણે તો કલાકારનું રાખ્યું તો બધા જોવા આવે.
જોવા હે ને.
આપણે પેલી આ બીજા તો
તમે મોમો ભોળો વાત કરતા રે, આપણે ચાલુ કરી.
હા પતિજી લે ચાલુ નામ ચાલુ કર.
દિવાળી 22 નંબર દિવાળી,
22 નંબર દિવાળી.
એ જે હોય આપણે કોઈ
23 નંબર જાનુ નો દીવાનો.
હા એ તો પેલો છોકરો તારો ભાઈ બન
ઓપરો માર ભાઈ બંધ. હા,
કયો હતો ને
એ હતો
એ હતો.
લાલપા
આ પેલો 24 નંબર, 24 નંબર ભૂરો ડોન.
ભૂરો ડોન, ભૂરો ડોન
બોલો,
હો,
પેલો બે ટિકિટ ખોલાવા વાળો, 25,000 પગાર વાળો,
તમે કહેતા હતા
પછી 25 નંબર આયા મફાજી.
25,000 પગાર.
છેલ્લે
શેરની લાલના ઠીક.
હા
હા
એ છેલ્લે જ લેવાનું.
મફાજી
ભાઈ, છેલ્લે જ રહેવાના એ.
હા,
ચાલુ કરું.
હા.
એમના કપાળમાં ભમેડો
ઓર્ડર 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 બંધ થઈ જાઓ.
બરોબર.
એટલે અમે યાર કોઈ પેલું એ નહીં પહા, તમે યાર અમને ટપકાવો.
અલે આ શાંતિ રાખો એમ કહું ખાલી.
હા.
ના કાબા થઈ જાય.
હવે છોકરો, તમે હવે બોલતા નહીં, બરોબર?
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું.
વાહ.